વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. વલસાડના વાપીમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે વાપીમાં પાણી જ પાણી ભરાયા છે. પાણી ભરાતા વલસાડના બંને અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. વલસાડથી ખેરગામને જોડતો અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. તો ભારે વરસાદને પગલે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. તો વલસાડના બે અંડરપાસ પાણીમાં ગરકાવ થતા લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો શહેરમાં એક છેડેથી બીજે છેડે જે રસ્તો જોડે છે તે રસ્તા પર પાણી ભરાઈ ચૂક્યું છે. અંડરપાસ જેમાં ધોધમાર વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે.
વલસાડ શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે. વહેલી સવારથી જ વલસાડ શહેરમાં પડેલા વરસાદના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હાલ અમે ઊભા છે સિપ્પર અંડરપાસ ખાતે. આપ જે પ્રમાણે જોઈ દ્રશ્યોમાં જોઈ શકો છો કે છિપ્પર અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે જે ચાલીસ ગામનો જોડતું મુખ્ય અંડરપાસ છે તે બંધ થઈ ગયું છે. તેને લઈને વાહન ચાલકો અટવાયા છે. વાહન ચાલકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સાથે સાથે જો વાત કરીએ તો જે રીતે અંડરપાસમાં જે ગટરનું સીધું ગંદુ પાણી આવી રહ્યું છે, જે નગરપાલિકા દ્વારા પ્રી monsoon કામગીરી કરવાની હોય, ગટરો સાફ કરવાની હોય, તે ન કરવાના કારણે જે ગટરનું સીધું પાણી છે તે અંડરપાસમાં ભરાવો થયો છે. તેને લઈને જે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં ભરાયા છે. શહેરના જે વિવિધ વિસ્તારો છે, શહેરના વિવિધ વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તેને લઈને જે વાહન ચાલકોએ છકડાઓ કરવાનો વારો આવ્યો છે. સાથે સાથે જો વાત કરીએ તો વલસાડના national highway number forty eight પર પણ અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તેઓએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Umesh Patel, Zee media, Valsad.